ગુજરાત માટે આ વર્ષે ચોમાસું સારું રહેશે. પારંપરિક વર્તારોમાં ચોમાસું સારું રહેવાનું અનુમાન છે. સોળ આની વરસાદથી ખેતી સારી થવાનું અનુમાન છે, ત્યારે ખેડૂતો માટે વર્ષ સારું રહેવાનું વર્તારામાં અનુમાન લગાવવામાં આવ્યું છે. જામનગરના આમરા ગામે જોવાયો વરસાદનો વર્તારો, જેમાં કૂવામાં રોટલો પધરાવીને નક્કી કરાય છે વર્ષનું ફળ. વર્ષોથી અમારા ગામમાં આ પરંપરા ચાલતી આવે છે. સતવારા સમાજના ઘરે દર વર્ષે રોટલા બનાવવામાં આવે છે, ત્યારે વાણંદ સમાજ વાજતે ગાજતે ભાગોળે પહોંચાડે છે આ રોટલો. ક્ષત્રિય સમાજના યુવાનો કૂવામાં રોટલો પધરાવે છે. દર વર્ષે અષાઢ મહિનાના પ્રથમ વર્ષે વર્તારો જોવાય છે.
અમારે આષાઢ મહિનાના પહેલા સોમવારે જે રોટલા નાખવાની પરંપરા છે એ આજે આ ગામ સાથે મળી અને પૂરું કરે છે. અને દલવાડીના ઘરે આ રોટલા બને અને વાણંદનો દીકરો લેવા આવે અને રજપૂતના દીકરો કૂવામાં રોટલા પધરાવે છે. પછી કૂવામાં રોટલા પધરાવે પછી એ દિશા નક્કી કરે છે રોટલો કઈ દિશામાં જાય છે. જો ઉગમણી દિશામાં રોટલો જાય તો વરસાદ સો સો ટકા સારો થાય અને આથમણી દિશામાં જાય રોટલો તો વરસાદમાં નબળાઈ પડે છે અને નબળો વરસાદ પડે છે. એટલે આ આ પરંપરા તો છેલ્લા સાડા ત્રણસો ચારસો વર્ષથી ચાલુ છે અને ગામ પરંપરા ઉજવે છે.